સુરતના લસકાણામાં રહેતી એક 5 વર્ષની માસૂમ બાળકી ઘર પાસે આવેલી દુકાન પર ફુગા લેવા ગઈ હતી. ત્યાં દુકાન પાસેથી એક બદમાશ બાળકીને વડાપાઉં ખવડાવવાની લાલચ આપી અપહરણ કરી જઈ અડપલા કર્યા હતા. જોકે નરાધમને લોકોએ જોઈ લેતા મેથી પાક આપી અને પોલીસને સોંપ્યો છે. સુરતમાં નરાધમો વારંવાર માસૂમ બાળકીઓને શિકાર બનાવે છે, ત્યારે ફરી આવા જ એક નરાધમના હાથે એક માસૂમ 5 વર્ષીય બાળા પીખાતી બચી ગઈ છે. વાત એમ છે કે સરથાણા પોલીસ મથકની હદમાં આવેલા લસકાણા ખાતે રહેતા શ્રમજીવી પરિવારની 5 વર્ષીય બાળા ઘર પાસે આવેલી દુકાને ફુગા લેવા ગઈ હતી. તે સમયે એક નરાધમ 5 વર્ષીય બાળાને વડાપાઉં આપવાની લાલચે જાડી જાખરીમાં લઈ જવા પામ્યો હતો અને ત્યાં તેની સાથે અડપલા કર્યા હતા. જોકે બાળા ગુમ થતા પરિવારજને શોધખોળ કરી હતી અને ખાડી કિનારે લોકો જતા હતા ત્યાં નરાધમ નગ્ન થઈ બાળા સાથે અડપલા કરતા નજરે પડ્યો હતો. જેથી લોકોએ નરાધમને પકડી મેથીપાક આપી પોલીસને સોંપ્યો છે. તો સરથાણા પોલીસે નરાધમની ધરપકડ કરી પૂછપરછ કરતા તેને પોતાનું નામ મિથલેશ શાહ હોવાની કબૂલાત કરતા પોલીસે નરાધમ મિથલેશ શાહની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
surat શહેરના સરથાણા પોલીસ સ્ટેશનના લસકાણા વિસ્તારમાં મારુતિનગર કરીને વિભાગ આવેલો છે. એ વિસ્તારમાં મજૂરી કામ માટે ઘણા બધા લોકો રહે છે, જેમાં આ ફરિયાદી છે એ પણ ત્યાં એ વિસ્તારમાં રહે છે અને ત્યાં મજૂરી કામ કરે છે. 16 તારીખે બપોરના 12 વાગે એમની 5 વર્ષની દીકરી જે છે એ એની મમ્મી પાસેથી પૈસા લઈને બહાર ગઈ કે મારે ફુગ્ગા લેવા છે. એ પછી જ્યારે બહાર ગઈ ત્યારે આ જે આરોપી છે એ છોકરીને લલચાઈ ફોસલાઈ અને કે ચલ હું તને વડાપાઉં ખવડાવું એમ કહીને વડાપાઉંની દુકાને લઈ જાય છે અને વડાપાઉં અપાવે છે. અને પછી ત્યાં આગળ જઈને જે જાડી મારુતિનગર વિસ્તાર જે છે એમાં જાહેર રોડની બાજુમાં જાડી ઝાંખરા હતા, એ જાડી ઝાંખરામાં એ દીકરીને લઈ જાય છે અને દીકરી સાથે બદકામ કરવાના ઈરાદે એના કપડાં પણ ઉતારે છે, પોતાના કપડાં ઉતારે છે અને એ સમયે એક આપણા જે સાક્ષી છે એને જોઈ લે છે અને છોકરીના મમ્મી પપ્પાને એ બધા ત્યાં શોધતા શોધતા પહોંચી જાય છે. તો એ દીકરીને આવી રીતે એ દીકરીને જોઈને બચાવી લે છે.
આરોપી આગળ શું કાર્યવાહી કરી છે?
આરોપી પકડી લીધો છે અને આરોપીને ગઈકાલે અટક કર્યો છે અને એના વિરુદ્ધમાં તમામ પૂરતા પુરાવા લઈ અને આ ગુનામાં ચાર્જશીટ કરવાની જલ્દીમાં જલ્દી ચાર્જશીટ થઈ જાય એ માટે મહેનત કરી રહી છે પોલીસ.
મેડમ, આરોપી શું કામ કરતો હતો અને એના અગાઉ કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ?
આરોપી મજૂરી કામ કરે છે અને અગાઉ એણે કોઈ હજી સુધી કંઈ ધ્યાનમાં આવ્યું નથી. આગળ તપાસ ચાલુ છે કે એના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયા છે કે કેમ.
હાલ તો ગ્રામ્યજનોની સતર્કતાને લઈને એક 5 વર્ષની બાળા નરાધમના ચુંગાલમાંથી બચી ગઈ છે, ત્યારે આવા નરાધમોને ફાંસીની સજા અપાય તે માંગ લોકો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.